हेलो हेलो अजय씨 સોડા બોલું છું બાપુ હા બોલું બાપુ અ જયમા બાપુ હું યુવા આર ક્ષત્રિય સેનામાંથી વનરાજ સિંહ સોડા બોલું છું હા ક્ષત્રિય સેના ખેડામાંથી હા બાપુ બ્લુ તમારું સોંગ જે છે જોયું તમે વિડીયો જોયું હા જોયું હા ક્ષત્રિય છો બાપુ તમે હા ક્ષત્રિય તો બાપુ તમને લાગતું નહી કે તમારા સોંગ થી આપણા સમાજ પર કેવી અસરો પડે અસરો તો બાપુ પડે જ છે નો ડાઉટ આપણા સમાજ તો

પહેલે એ બાપુ તમારો વિરોધ થયો તમારી પર્સનલ અલગ મેટર છે બરાબર પણ બાપુ તમે મેમદાવાદ તાલુકામાં છો ને તો હા મેમદાવાદ તાલુ તો તાલુકામાં છો બરાબર ખેડા જિલ્લાના છો તો આ રીતે આપડે આ વસ્તુ ક્ષત્રિય સમાજનો ના આપડી બેન દીકરી જોવો આ વસ્તુ તો બરાબર એની અસર ખરાબ પડે તો આ વસ્તુ તમને યોગ્ય નહીં લાગતી બાપુ એક ક્ષત્રિય તરીકે હા મારી મારી બોલ છે નો ડાઉ અને સોશિયલ મીડિયા પરથી બાપુ ડિલીટ કર્યું તમે બધું વસ્તુ હા તો કરાઈ દઉં કરાઈ દઉં નઈ કરી દો બાપુ આ વસ્તુ આપણને યોગ્ય ના બાપુ મારે તમને શું કેવું છે મારી બાપુ જોય વાપરો મારી વાત બાપુ બોલો ઓમાં શું અમે એક શું કહે નિરીક્ષણ કર્યું છે શું નિરીક્ષણ કર્યું તો હલો અત્યાર સુધી પેલું કોઈ મને વિરોધ વિરોધ મને ખ્યાલ નતો એ બાબત નો વિરોધ હમ બરાબર અને અત્યાર લાગે કોઈ વિરોધ કરતું બી નતું હા

તો એ બી તમાર એ બી કદાચ તમારે કરવું પડશે હા તો વાંધો તમને થોડી મોકલી દઉં ચાલો બરાબર થોડી વાર કઈ બરાબર કદાચ અપલોડ કરવા નો થાય કે ભાઈ આ રીતે મારે ભૂલ થઈ છે ક્ષત્રિય સમાજ ની કોઈ બેન દીકરી ની કોઈ આ તે વસ્તુ થઈ હોય લાગણી દુબઈ હોય એવો કદાચ video અપલોડ કરવાનો થાય તો એ બી તમાર કરવું પડશે બરાબર બરાબર હમ ચાલો જય હિંદ